પ્રિયંકા ચોપરાના પતિ નિક જોનાસ તથા તેના બે ભાઈઓએ મુંબઈમાં પહેલીવાર એક કોન્સર્ટમાં ધૂમ મચાવી હતી. આ વખતે ઓડિયન્સમાંથી જીજુ જીજુના પોકાર થયા હતા. નિક સાથે જો કે પ્રિયંકા ભારત આવી નથી, પરંતુ તે મુંબઈના ઓડિયન્સની આ ચેષ્ટાથી ભારે ભાવ વિભોર બની ગઈ હતી. નિક તથા તેના ભાઈઓ જો જોનાસ અને કેવિન જોનાસ આંતરરાષ્ટ્રીય કોન્સર્ટ સતત કરતા હોય છે, પરંતુ ભારતમાં તેમણે પહેલીવાર પરફોર્મન્સ કર્યું હશે. કોન્સર્ટની શરૂઆતમાં નિકે હસતા હસતા કહ્યું હતું કે ભારતમાં આ તેનું પહેલું પરફોર્મન્સ છે. લગ્ન વખતની સંગીત સેરેમનીને પરફોર્મન્સમાં ગણતો નથી. મહત્વનું છે કે તાપસી પન્નુ સહિતની કેટલીક સેલિબ્રિટીઓએ પણ આ કોન્સર્ટના વીડિયો શેર કર્યા હતા. અગાઉ પરિણીતિ ચોપરાના લગ્ન વખતે પણ તે ભારત આવવાની હોવાની અટકળો હતી, પરંતુ તે ભારત આવી ન હતી અને તેણે સોશિયલ મીડિયા પર જ પરિણીતિને અભિનંદન પાઠવી પોસ્ટ શેર કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.